9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી Chhotaudepurમાં પણ થઈ હતી. એ નિમિત્તે આદિવાસી સમાજના ક્રાંતિવીર અને જનનાયક, જેમને ભગવાન તરીકે પણ ઓળખવામાં આવે છે, એવા બિરસા મુંડાની પ્રતિમા ઉપર આદિવાસી સમાજના યુવાનોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. એ સમયે આદિવાસી સમાજના યુવાનોએ વિવિધ પ્રશ્નો ઉઠાવ્યા હતા. છોટાઉદેપુર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર રેહાન પટેલ સાથેની વાતચીતમાં આદિવાસી સમાજના આ યુવાનોએ શું કહ્યું એ જોઈએ.
આજે જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે જે આદિવાસી સમાજના જે યુવાનો છે તે અત્યારે બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં પહોંચ્યા છે. આપણે એમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું. જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે આદિવાસી સમાજના યુવાનો શું કહેવા માંગે છે તેમની પાસેથી જાણીશું. શું કહેશો, આજે વિશ્વ આદિવાસી દિવસ છે, તમે શું કહેશો આજના દિવસમાં?
સંયુક્ત રાષ્ટ્ર યુનો દ્વારા 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ, આજનો દિવસ અમારા માટે એટલે કે અમારો આ દિવસ આદિવાસીઓનો ખાસ દિવસ કહેવાય છે અને પૂરા વિશ્વભરમાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે.
ખાસ કરીને આજે વિશ્વ આદિવાસી દિવસ છે, તમે આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છો, કયા એવા પ્રશ્નો છે તમે સરકારને કહેવા માંગો છો અને સરકાર એનું સોલ્યુશન કરે?
હાલ ચાલી રહેલી ફોરેસ્ટની પરીક્ષા, જેમાં જે કંઈ વાંધાજનક છે, જે મેરિટ મતલબ પાડવામાં આવ્યું છે, એમાં ઘણા બધા પ્રોબ્લેમ્સ જેવા છે એમ, તો એ વસ્તુને સરકારે ધ્યાન લેવું જોઈએ એમ. અને બીજું કે અમારા આદિવાસીઓના હક અધિકારની વાત આવે તો અનુસૂચિ 5 અને અનુસૂચિ 6 જે લાગુ કરવાની એ લાગુ કરવા જોઈએ.
બીજા અન્ય યુવાનો છે એમની સાથે સીધી વાત કરીશું. આપ શું કહેશો, તમને પણ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વિશ્વ આદિવાસી દિવસ છે, એક યુવાન તરીકે શું કહેવા માંગશો?
સૌપ્રથમ તો બધા મિત્રોને વિશ્વ આદિવાસી દિવસ 9મી ઓગસ્ટની હાર્દિક શુભકામનાઓ. આજનો આ દિવસ દરેક આદિવાસી માટે એક ગર્વ લેવા જેવો દિવસ છે. સાથે સાથે અમે મીડિયા થ્રુ અમારા સમાજના નાગરિકોને અને વડીલોને કહેવા માંગીએ છીએ કે આજના છોટાઉદેપુર આપણા જિલ્લામાં ઘણી એવી સમસ્યાઓ છે વિદ્યાર્થીઓની કે જેનો સત્વરે નિકાલ આવે. આજે જિલ્લો બનીએ 10 વર્ષ ઉપર થવા આવ્યા, એટલે વિદ્યાર્થીઓની અહીંયા ઘણી સમસ્યાઓ છે, જેવી કે આપણે હોસ્ટેલની બાબતો છે, શિક્ષણની બાબતો છે અને ઘણા એવી કોમ્પિટિટિવ એક્ઝામની બાબતો છે કે જેમાં વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. પણ જ્યારે આવા સમયમાં વિદ્યાર્થી એકલો પડી જાય છે, જ્યારે સમાજના માણસો બી સાથે હશે તો વિદ્યાર્થીને એક સપોર્ટ મળશે અને વિદ્યાર્થીનું મહેનત કરવા માટે એને બળ મળી રહેશે.
આપ શું કહેશો, જ્યારે વિશ્વ આદિવાસી દિવસ છે, તમે શું કહેવા માંગશો આજના દિવસ?
સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનો દ્વારા ઘોષિત 9મી ઓગસ્ટની ઉજવણી છેક 1994થી શરૂઆત થઈ છે. તો સમાજમાં ધીરે ધીરે વર્ષોથી વર્ષો આગળ જતા જતા ધીરે ધીરે જાગૃતતાના એક પહેલ કરી અત્યારે ખૂબ એનર્જી સાથે, ઉત્સાહ સાથે યુવાઓ દ્વારા અને સમાજના અગ્રણીઓ દ્વારા આદિવાસી સમાજના ક્રાંતિવીર બિરસા મુંડાને પુષ્પાંજલિ અર્પણ કરી છે. ત્યારબાદ ઓરસંગ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરેલું છે, સાથે સામાજિક ચિંતન શિબિર યોજાશે ત્યાં. અને એક વાત એવી પણ આવે એમ કે જ્યારે આદિવાસીની ઓળખ એમ તો એની સાંસ્કૃતિક ધરોહર હોય, જે હમ કહેતે હૈ हमारी लड़त कोई धन संपत्ति दौलत के साथ नहीं है, हमारी लड़त और लड़ाई ये सांस्कृतिक धरोहर है और हमारी जो संस्कृति जो पहचान है, इसीलिए हम सोचते हैं कभी कभी तो लगता है कि हम जो नाचेगा वही बचेगा। अब જો આદિવાસીઓની જે વિશેષ ઓળખ છે તો એને યોગ્ય પ્લેટફોર્મ મળ્યું છે આજના દિવસે. તો એની સાથે જે સરકાર સાથે કેટલીક એક્સપેક્ટેશન હોય, જે અમને ન્યાયપૂર્વક કદાચ ખચકાટ અનુભવતા હોય તો નથી મળતી, તો એનો એક સત્તા પક્ષના જે સાથે જોડાયેલા આગેવાનો હોય એમને પણ અમે યુવાઓ થકી અમે આગ્રહ કરીએ છીએ કે જે અમારા પ્રશ્નો છે એમને વાચા યોગ્ય પ્લેટફોર્મ મળે ને વાચા આવે, એનો નિકાલ થાય અને એવી જ ઈચ્છા અને અમે આજનો વિશેષ દિવસ નિમિત્તે એમને નમ્રતાથી વિનંતી છે અને આગ્રહ પણ છે. અને આજના દિવસે સૌ મારા સમાજના બંધુઓને હાર્દિક શુભેચ્છાઓ છે.
આજે Chhotaudepur ખાતે અમે સૌ સમસ્ત આદિવાસી પરિવાર દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે મેં પૂરા વિશ્વની અંદર અને આમ આપના માધ્યમથી એક સંદેશ આપવા માંગીએ છીએ કે વિશ્વ આદિવાસી દિવસ યુનો દ્વારા ઘોષિત કર્યો એનું એક કારણ છે કે વિશ્વને આજે જ્યારે પર્યાવરણની ગ્લોબલ વોર્મિંગ જેવી અસરોના લીધે આજે વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવો પડ્યો અને પર્યાવરણ બચાવોના નારા લગાવવા પડે છે. તો આજે કેમ માત્ર આદિવાસી સમાજ જ કેમ આદિવાસી દિવસનો ઉજવણી કરી રહ્યા છે? દેશના તમામ સમાજે આદિવાસી દિવસ સાથે જોડાવવું જોઈએ અને દરેક સમાજે પર્યાવરણ બચાવો અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, રિસાયકલ બિન જેવી અનેક વાતો આપણે કરીએ છીએ, પરંતુ એ ખરેખર આદિવાસી સમાજ પાસેથી દરેકે શીખવું જોઈએ, પર્યાવરણને બચાવવું જોઈએ, પર્યાવરણનું જતન કરવું જોઈએ અને સૌ વિજ્ઞાનની સાથે પરંતુ સાથે સાથે પર્યાવરણને પણ ધ્યાનમાં રાખવું જોઈએ.
આપણી સાથે આદિવાસી સમાજના આગેવાન છે અને લડાયક કહી શકાય એવા ગોપાલભાઈ છે. ગોપાલભાઈ, તમારું પણ સ્વાગત છે. તમને પણ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. તમે એક એવા વ્યક્તિ છો જે ફોરેસ્ટ ગાર્ડ હોય, કોઈ પણ સ્પર્ધાત્મક જે પરીક્ષા હોય છે તેની તૈયારી માટે તમે સતત મહેનત કરી રહ્યા છો, તમારા બી પ્રયાસો રહ્યા છે, પરંતુ જે યુવાનોની વાત સાંભળી, યુવાનોએ અનેક એવા પ્રશ્નો કીધા, તો આગેવાન તરીકે તમે શું કહેશો અને સરકાર પાસે શું માંગણી કરશો?
આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે છોટાઉદેપુર જિલ્લાની તમામ આદિવાસી ભાઈઓને હું અભિનંદન આપું છું. અને જે યુવા મિત્ર કીધું કે જે હમણાં ફોરેસ્ટની ભરતીમાં જે માર્ક્સના પ્રોબ્લેમ છે, એના માટે અમે સરકારને એક જ વિનંતી કરીએ છીએ કે જ્યારે આપે ફોર્મ બહાર પાડ્યું હતું એ ટાઈમે કોઈ પિટિશન આપ્યું નહીં કે અમે પેપર 3 વખત ચકાસીશું ને જ્યારે પેપર 3 વખત ચકાસીશું ને પેપર અમે કઈ રીતે લઈશું? તમે એક્ઝામ લીધા પછી નિયમ ચેન્જ કરો છો, એ અમારા વિદ્યાર્થીને સૌથી મોટો પ્રોબ્લેમ છે. અને બીજું કે બીજા ભાઈએ કીધું કે તૈયારી કરાવવા માટે અહીંયા કોઈ આદિવાસી છોકરાઓ માટે ક્લાસીસ માટે કોઈ જગ્યા નથી અને રહેવા માટે કોઈ જગ્યા નથી. તો મીડિયાના માધ્યમથી આજે 9મી ઓગસ્ટ 2024ના રોજ હું છોટાઉદેપુર જિલ્લાની તમામ જનતાને એક આહવાન કરું છું કે આવનારી 9 ઓગસ્ટ 2025 સુધી આપણા સમાજના નામ પર એક ભવન હોવું જોઈએ. બસ મારી આટલી જ માંગ છે. જય હિન્દ, જય ભારત, જોહાર.
તો આ હતા આદિવાસી સમાજના યુવાનો અને જે આગેવાનો છે તે તમામ સાથે આપણે ચર્ચા કરી. જ્યારે આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે આદિવાસી સમાજના યુવાનો એક સરકાર પાસે માંગણી કરી રહ્યા છે, જે તમામ મુદ્દે એમની સાથે આપણે ચર્ચા કરી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhotaudepur.